નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ છ, પાઠ આઠ, ભારતવષૅ ની ભવ્યતા. આગળના ક્લાસમાં આપણે પ્રાચીન ભારત ખેતી વિશેની માહિતી મેળવી ચૂક્યા છે. ત્યારબાદ આપણે પ્રાચીન ભારત ગ્રામીણ જીવન વિશેની માહિતી મેળવી. પ્રાચીન ભારતમાં કલા, ભારતમાં સાહિત્યનો વારસો, ધાર્મિક સાહિત્ય. પ્રાચીન ભારતમાં સાહિત્યનો વારસો, જેમાં ધાર્મિક, ધર્મેતર અને વિદેશી મુસાફરોના વર્ણનો એમ ત્રણ ભાગમાં વહેંચેલું છે. જેમાં આપણે પહેલું જે હતું ધાર્મિક સાહિત્ય, તે વિષયની વાત વીડિયો નંબર એકમાં કરી ચૂક્યા છે. આજે આપણે જોઈશું આગળની માહિતી. બીજું ધર્મેતર સાહિત્ય. જેમની વિષયવસ્તુ ધર્મની બહાર છે તેવા સાહિત્ય ગ્રંથો ધર્મેતર સાહિત્ય તરીકે ઓળખવામાં આવે છે. તેમાં મોટે ભાગે કાવ્યો, નાટકો, પ્રશિષ્ટો, વ્યાકરણ ગ્રંથો, સ્મૃતિઓનો સમાવેશ થાય છે. આ સ્મૃતિઓ એ ભારતના કાયદા ગ્રંથ છે, જેમાં મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, નારદ સ્મૃતિનો સમાવેશ. કૌટિલ્યનું અર્થતંત્ર અર્થશાસ્ત્રમાં કાયદા ગ્રંથ ગ્રંથ છે. પ્રાચીન ભારતમાં મોટા પ્રમાણમાં નાટકો અને કાવ્યોની રચના થઈ છે, જેમાં મહાકવિ ભાસ, કાલિદાસ, શૂદ્રક, ભારવી જેવા મહાન સાહિત્યકારોનો સમાવેશ થાય છે. આવા અગત્યના મહાકાવ્યો અને નાટકોમાં અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ, મેઘદૂતમ, કિરાતાર્જુનીયમ, સ્વપ્નવાસવદત્તમ, મૃચ્છકટિકમ વગેરે જેવો સમાવેશ થાય છે. દક્ષિણ ભારતમાં એક વિશિષ્ટ સાહિત્ય જેને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે. તેની રચના ઈસવીસન ઈસવીસનની પ્રથમ સદીઓમાં થઈ હતી. મદુરાઈમાં ત્રણ સંગમ એટલે કે સભામાં સોળસો જેટલા કવિઓએ વીરકાવ્યની રચના કરી. આ સાહિત્યમાં શિલ્પપદિકારમ, મણિખેલાઈ મણિખેલાઈ ખૂબ જ અગત્યના છે. સંસ્કૃત ભાષામાં સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણિનીનો અષ્ટાધ્યાયી છે, જે ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં રચાયું હતું. અશોકના શિલાલેખો પણ પ્રાચીન ભારતમાં ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રો તથા બૌદ્ધ ધર્મમાં નૈતિક નિયમો વિશે માહિતી આપે છે. ગુપ્તકાળમાં પ્રશિષ્ટ કાવ્યો અને ગ્રંથોનો ઘણો વિકાસ થયો છે. સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશિષ્ટના લેખક હરિ હરિશેષ હતા, તો ઉદયગીરીની ચંદ્રગુપ્ત દ્વિતીયની પ્રશિષ્ટના લેખક વીરસેન સાબા હતા. બાણે હરિશ્ચંદ્રમ હર્ષચરિતમમાં હર્ષની પ્રશિષ્ટ કરી છે. ત્યારબાદ છે વિદેશી મુસાફરોના વર્ણન.
ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે, જેમણે પોતાના ભારત પ્રવાસના વર્ણન લખ્યા છે. તેમની આ પ્રવાસ નોંધમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે. આવા મુસાફરોમાં ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેલા ગ્રીક એલચી મેગેસ્થનીસ ખૂબ જ અગત્યના છે. તેમણે ઇન્દિકા નામના એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે, જેમાં મૌર્ય વિશેની આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર હુએન સાંગે તત્કાલીન ભારતીય સમાજજીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલ છે. વેપારીઓ અને નવા માર્ગો. પ્રાચીન ભારતમાં ભારત પ્રાચીન સમયમાં ભારત વિવિધ ચીજવસ્તુઓ તેમજ વિદેશો સાથે વેપાર વાણિજ્યમાં મોખરે હતું. વેપારના કારણે ભારતની આર્થિક સમૃદ્ધિ શિખરે હતી. દેશ વિદેશ સાથેનો વેપાર જમીન માર્ગે અને સમુદ્ર માર્ગે થયો હતો. લોથલ હડપ્પીય સંસ્કૃતિનું મોટું બંદર હતું. લોથલમાં બંદરની ગોદી, ડોકયાર્ડ, વહાણના ધક્કા અને વખારના અવશેષો મળ્યા છે, જે દરિયાઈ વાહન વ્યવહારની માહિતી આપે છે. લોથલના લોકો મોટા કામના વિવિધ ઘાટના માટીકામના લોથલના લોકો માટીકામના વિવિધ ઘાટના વાસણો અને વિવિધ પ્રકારના દરદાગીના બનાવતા. સેલ, ખડી, છીપ, હાથીદાંતમાંથી બનાવેલ મડકાઓનો વેપાર તરીકે ઉપયોગ થતો. ભારતમાં મરી મસાલા અને કિંમતી પથ્થરોની વિશિષ્ટ માંગ રહેતી. ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી. ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા આંતરરાષ્ટ્રીય બંદરો માધ્યમિક વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડાની નિકાસ થતી, જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજો ચીજોની આયાત થતી. ચીનથી વેપાર અર્થે કેટલાક લોકો દૂરના વિસ્તારોમાં પગપાળા કે ઘોડા પર જતા. તેઓ સાથે રેશમી કાપડ લઈ જતા હતા. તેઓ તેઓ જે માર્ગે મુસાફરી કરતા તે માર્ગે રેશમ માર્ગ તરીકે જાણીતો બન્યો હતો. મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન, ગ્રીક, રોમના વેપારીઓ આ વેપાર માર્ગે આ વેપાર માર્ગ સાથે સંકળાયેલા હતા. પ્રાચીન ભારતમાં ચિત્રકલા. ચિત્ર મનુષ્યના મનોભાવને પ્રગટ કરતું વિશિષ્ટ માધ્યમ છે. સાથે સાથે તે જે તે સમયની વાસ્તવિક પરિસ્થિતિનું ચિત્રણ કરે છે. ભારતમાં સૌથી જૂના ચિત્રો પાષાણ યુગના મળી આવ્યા છે. મધ્ય પ્રદેશમાં ભીમબેટકા નામના સ્થળેથી પાષાણ યુગના સમયની આદિમ જનજાતિએ દોરેલા પાંચસો કરતાં વધારે ચિત્રો મળી આવેલ છે, જે આજે પણ જીવંત એટલા જ જીવંત છે. આ સિવાય અજંતા ઇલોરા અને બાઘની જે ગુફાઓ છે તે તથા અમરાવતીના ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલા ચિત્રો મોટા પ્રમાણમાં મળી આવે છે. અજંતા ઇલોરાના ચિત્રો વિશ્વ વિખ્યાત છે, જેમાં બુદ્ધની જાતક કથાઓને અને બુદ્ધની સાધનાઓના ચિત્રો વ્યક્ત કરવામાં આવ્યા છે. પ્રજ્ઞપાણિનીનું વિશ્વવિખ્યાત ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું છે, તો ઇલોરાનું શિવ મંદિર એક એક જ શિલામાંથી કોતરાયેલું મહાન શિલ્પ છે. પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્ય. હડપ્પીય સભ્યતાઓમાં જોવા મળતું નગર આયોજન એ ભારતીય સ્થાપત્યના વિશ્વ પ્રસિદ્ધિ નમૂનાનું નમૂના છે. એક જ સમાન નગર રચના, સ્નાનઘર, અનાજના કોઠાર, ઔદ્યોગિક એકમો અને વરસાદી પાણીના પ્રબંધ સાથે સંકળાયેલા અનેક સ્થાપત્યો હડપ્પીય સભ્યતા સાથે સંકળાયેલા છે, જે પ્રાચીન ભારતનો ઇજનેરી કળાનો ઉત્તમ નમૂનો ગણાય છે. આ સ્થાપત્યોમાં ગુફા સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય અને મહિલાઓના સ્થાપત્યનો સમાવેશ થાય છે. ગુફા સ્થાપત્યમાં બારી બારણાઓની પહાડી બારી બારણાની પહાડીઓ, નાસિકના ગુફાશીલો, અજંતા ઇલોરા અને અમરાવતીના ગુફાશીલોનો સમાવેશ થાય છે. શિલ્પકલામાં મૂર્તિકલાનો ભારતમાં પૂર્ણપણે વિકાસ થયો હતો. મૂર્તિકલામાં બે કલાઓ શૈલી પ્રાચીન ભારતમાં પ્રચલિત હતી. પહેલું ગાંધાર કલા, જે ગ્રીક અને ભારતીય કલા શૈલીનો સંગમ હતી. ઉત્તર પશ્ચિમ ભારતમાં અફઘાનિસ્તાનમાં આવેલ તક્ષશિલા અને ગાંધારમાં આ કૌશ આ કલા શૈલીના અનેક નમૂના મળ્યા છે. તેમાં બુદ્ધની પ્રતિમાઓ મોટા પ્રમાણમાં બની હતી. બુદ્ધની વિશાળ પ્રતિમાઓ અને આ કલા શૈલીમાં બામિયાન અને ચારસડામાં જોવા મળે છે. અન્ય કલા શૈલી સંપૂર્ણ ભારતીય છે, જે મથુરા કલા તરીકે ઓળખાય છે. તેમાં પણ સૌપ્રથમ બુદ્ધિની બુદ્ધની જે મૂર્તિ હતી તે બની અને ત્યારબાદ મથુરા કલા શૈલીમાં હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિ બનાવવા લાગી. અમરાવતી, અજંતા, નાસિક, સારનાથમાં પણ મૂર્તિકલાના નમૂનાઓ પ્રાપ્ત થયા છે. સ્તૂપો અને વિહારો. બૌદ્ધ ધર્મોમાં સ્થાપત્યોમાં સ્તૂપ, ચૈત્ય અને વિહારોનો સમાવેશ થાય છે. ગૌતમ બુદ્ધના નિર્વાણ બાદ તેમના જીવનની યાદગીરી રૂપે સ્તૂપ નિર્માણ થયું હતું. સૌપ્રથમ વજ્જી સંઘમાં આ સ્તૂપનું નિર્માણ થયું હતું. સ્તૂપ એટલે કે નાના ગુંબજ આકારનો અંડાકાર સ્થાપત્ય, જેમાં મધ્યમાં બુદ્ધના અવશેષોને ડાબવામાં આવ્યા આવ્યા અને બૌદ્ધ ધર્મીઓ ત્યાં ધ્યાન ધરતા. પછીથી સ્તૂપો ભારતમાં મોટા પ્રમાણમાં બનવા લાગ્યા, જેમાં અશોકનો સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ ખૂબ જ અગત્યના છે. અશોક પછી સમ્રાટોએ પણ સ્તૂપ નિર્માણની પરંપરાને જાળવી રાખી અને સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરાવવાનું કાર્ય શુંગ વંશના રાજાએ કર્યું હતું. કનિષ્ઠે પુરુષપુર એટલે કે પેશાવરના એક વિશાળ સ્તૂપ જેની શાહજી કી દેરી કહેવામાં આવે છે તેનું નિર્માણ કરાવ્યું. સ્તૂપની આસપાસ પ્રદક્ષિણા પથ હોય હોય છે. ચૈત્ય ચૈત્યો પછીથી બૌદ્ધ કલાનું બહુ જ મોટું કેન્દ્ર બન્યા. ચૈત્યો ગુફાની જેમ પર્વતો કોતરીને બનાવવામાં આવતા ચૈત્યો ગુફામાં જ હારબંધ સ્તંભો, દરવાજા, વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરીને તે તેને મંદિરોનો આકાર આપવામાં આવતો તથા પ્રાર્થના ગૃહ તરીકે તેનો ઉપયોગ થતો. સ્તંભો ઉપર બારીક કોતરીકામ કરવામાં આવતું. અમરાવતી, ભજ અને કાલેના ચૈત્યો વિશ્વવિખ્યાત થયા છે. બૌદ્ધ જૈન સાધુઓએ રહેવા માટે પર્વત કોતરીને ગુફાઓ બનાવવામાં આવતી અને તે સ્થળોને તેઓ વિહાર તરીકે ઓળખતા હતા. જૈન અને બૌદ્ધ સાધુઓ આ વિહારોમાં રહીને અધ્યયન કરતા. હુએન સાંગે ઉત્તર ભારતમાં અને ગુજરાતમાં સૌ સો જેટલા વિહારો હોવાનું નોંધ્યું છે. જેમ જૈન સ્થાપત્ય કલા સાથે પણ મૂર્તિઓ અને વિહારો જોડાયેલા છે. શ્રવણબેલગોળામાં આવેલ ગો ગોમતેશ્વરની જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. જૈન ધર્મમાં સાધુઓ અને બૌદ્ધ ભિક્ષુઓના નિવાસ માટે પહાડોમાં સંખ્યાબંધ ગુફાઓ બનાવવામાં આવી હતી. આવી ઘણી ગુફાઓ ગુજરાતમાં આવેલી છે જેની જેની માહિતી આપણે વીડિયો દ્વારા પછી જોઈશું. શિક્ષણનો વારસો. હડપ્પીય સભ્યતાઓનો વિસ્તાર અને તેની વિકસિત નગર વ્યવસ્થા જોવા એમ એમ કહી શકાય કે ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને ટેકનોલોજી શિક્ષણ ચાર હજાર વર્ષથી અપાઈ રહ્યું છે. મોહેંજો-દડોમાંથી શિક્ષણ સંસ્થાના અવશેષો પ્રાપ્ત થયા છે. આ સભ્યતા કાંસ્ય સભ્યતાઓ તરીકે પણ ઓળખાતી હતી, એટલે કે તેઓ કાંસુ બનાવવાની ટેકનોલોજી જાણતા. આમ કહી શકાય કે રાસાયણિક શાસ્ત્રનો વિકાસ થયો હશે. કિલ્લા, મકાનો, સ્નાનઘર, રસ્તા, સિવિલ એન્જિનિયરિંગ તંત્રનો વિકાસ દર્શાવે છે. કાપડ વણાટ અને વણા વહાણવટાનો વિકાસ દર્શાવે છે કે યાંત્રિક એન્જિનિયરિંગ તંત્ર હડપ્પીય સંસ્કૃતિના સમયથી જ ભારતમાં પાંગ પાંગરતું રહ્યું છે. પ્રાચીન ભારતમાં શિક્ષણ અપાતી પાંચ વિદ્યાપીઠો, જેને આપણે યુનિવર્સિટી કહીએ છીએ, તેના અવશેષો મળી આવ્યા છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં ગાંધાર ક્ષેત્ર પાસે તક્ષશિલા મહાન શૈક્ષણિક તીર્થસ્થાન હતું. અહીં નીતિશાસ્ત્ર, સંસ્કૃત વ્યાકરણ, ખગોળ, જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શનનું શિક્ષણ અપાતું. પાણિની, ચાણક્ય, ચંદ્રગુપ્ત, જીવક જેવા મહાન દાર્શનિક શાસકો આ શિક્ષણ સંસ્થામાંથી ખ્યાતિ પામ્યા છે.
બિહારમાં આવીને જ એક શિક્ષણ સંસ્થા નાલંદા વિદ્યાપીઠ તરીકે ખ્યાતિ હતી. હુવેનસાંગે પણ તેની મુલાકાત લીધી અને અહીંયા પણ હિન્દુ અને બૌદ્ધ દર્શ બૌદ્ધ દર્શનશાસ્ત્રોનું શિક્ષણ આપવામાં આવતું. નાલંદા વિશ્વવિદ્યાપીઠના આચાર્ય નાગાર્જુન મહાન રસાયણશાસ્ત્રી હતા. તેમણે પારાની ભસ્મ બનાવવાની ઔષધિ તરીકે વાપરવાની શરૂઆત કરી હતી. ગુજરાતમાં છઠ્ઠી સાતમી સદીમાં વલ્લભી વલ્લભીમાં મહાન વિદ્યાપીઠ હોવાનો પુરાવા પ્રાપ્ત થયા છે. તેના વિશે પણ હુએનસાંગ ખાસ્સું લખાણ કર્યું છે. અહીંયા દૂર દેશાવરથી અનેક અનેક વિદ્યાર્થીઓ વિદ્યા પ્રાપ્ત કરવા આવતા. પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ પ્રવેશિકા એટલે કે પરીક્ષા આપવી પડતી. ત્યારબાદ આચાર્યો લેખિત પરીક્ષાઓ લઈ રૂબરૂ મુલાકાત સમા સમાલાપ માટે આગળ મોકલતા. આવી આધુનિક કક્ષાએ શિક્ષણ પદ્ધતિને તે સમય સમયે ભારતમાં પ્રવર્તમાન હતી. અહીં બુદ્ધ અહીં હિન્દુ, બુદ્ધ અને જૈન ધર્મ એમ ત્રણેય ધર્મ ચિંતન, જ્યોતિષ, ખગોળનું જ્ઞાન આપવામાં આવતું. બંગાળમાં વિક્રમશિલા અને ઓદંતપુરી નામની બે વિદ્યાપીઠો એટલે કે યુનિવર્સિટીઓ અસ્તિત્વમાં આવી હતી, જ્યાં બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા ત્રણ માળના વિશાળ પુસ્તકાલય બનાવવામાં આવ્યા હતા. સિક્કા. ભારતનો ઇતિહાસ જાણવો એ ખૂબ અગત્યનું અને સાધન છે. સમૃદ્ધિનું પ્રતીક સિક્કા છે. ભારતમાં સૌથી જૂના સિક્કા ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક એટલે કે પંચમાર્કના જે સિક્કા છે, જેને કોઈન તરીકે ઓળખવામાં આવે છે તે છે. ત્યારબાદ ઇન્ડો ગ્રીક રાજાઓએ વિશિષ્ટ પ્રકારના સુવર્ણ સિક્કાઓ શરૂ કર્યા, જેની ઉપર રાજાનું ચિહ્ન એટલે કે તેની આકૃતિઓ દોરેલી હોય છે, એટલે કે તેનો ફોટો નિર્મિત કરેલો હોય છે અને તે સમયનો તે ઉલ્લેખ થયો હોય છે એમ કહેવાય છે. તેનાથી આપણને તે સમયનો ઇતિહાસ જાણવા મળે છે. સૌથી શ્રેષ્ઠ સિક્કા ગુપ્તકાળના જોવા મળ્યા છે, જેમાં સમુદ્રગુપ્તના વીણાવાદન કરતા અને વાર્ધ પરાક્રમ, ચંદ્રગુપ્ત પ્રથમના, રાજા રાણીના, ગરુડના, ચંદ્રગુપ્ત દ્વિતીયના, વિક્રમાદિત્યના, સિંહ વિક્રમના તથા ગરુડ ધ્વજના સિક્કાઓ પણ મોટા પ્રમાણમાં આપણને મળી આવેલ છે. આ સિક્કાઓ મોટે ભાગે સુવર્ણના છે એટલે કે સોનાના છે, જેનાથી તે સમયની ભારતની અપાર સમૃદ્ધિની માહિતી પણ આપણને મળી આવે છે. ભારતનો સર્વાંગિક વિકાસ સદીઓથી જ થતો રહ્યો છે અને જ્ઞાન લગભગ તમામ શાખાઓ આપણા દેશમાં ફૂલે અને ફાલીને વિકસિત થયેલી છે. ભારતનો મહાન સાંસ્કૃતિક વારસો એ સમગ્ર વિશ્વનું અદ્વિતીય છે.